ભરૂચના મહંમદપુરા નજીકના સિટિઝન કોમ્પ્લેક્સની જર્જરિત મોટી ગેલેરી ધસી પડી હતી. જોકે એ સમયે કોઈ વાહન ચાલક તેમજ રાહદારી ત્યાંથી પસાર થતો ન હોવાથી મોટી હોનારત થતા ટળી ગઈ હતી. સિટીઝન કોમ્પ્લેક્સની મોટી ગેલેરી ધસી પડતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ભરૂચ નગરપાલિકાનું જર્જરિત ઇમારત મુદ્દે નોટિસ આપવાનું નાટક સંખ્યાબંધ નિર્દોષોનો ભોગ લઈ શકે છે. સદંતર જર્જરિત શોપિંગ સેન્ટરમાં સોથી વધુ લોકો રહેતા હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. કેટલોક સમય વીતી ગયો હોવા છતાં પણ ભરૂચ નગરપાલિકાની ફાયર વિભાગ સ્થળ ઉપર નહીં ફરકતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. જર્જરિત ઇમારત મુદ્દે મકાનો ખાલી કરવાની નોટિસ આપવા છતાં લોકો જોખમી મકાનોમાં રહેતા હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. મકાનમાં રહેતા લોકોએ જર્જરિત મકાન ખાલી ન કરવા પડે તે માટે ફાયર બ્રિગેડને જાણ કરવાનું ટાળ્યું હોવાની પણ માહિતી સામે આવી રહી છે. જો કે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાવા પામી ન હતી.
હમ. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. અ, હમણાં દસ મિનિટ પહેલાં અમને કોલ મળતા અહીંયા અ, મહમ્મદપુરાની અંદર એક બિલ્ડિંગની અંદર અ, એક અ, માસી, એક કાકા અને એક એમની દીકરી ફસાયેલ હતી, જેમને કોઈ પણ જાતનું નુકસાન નથી થયેલ. એમને બહાર કાઢેલા છે. અત્યારે હાલની કન્ડિશનમાં કોઈ જાનહાનિ નથી. જય હિન્દ, જય ભારત.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।